અમારી બાજુ તો ગિરનારની જાત્રાએ જતા નાગા બાવાએ આવે, એ ક્યાંક બાજુમાં ગામના પાદરમાં ઉતારો કરે ને સરપંચને સમાચાર મોકલે, બચ્ચા પક્કી રસોઈ તેરે સે લેંગે હમ. એ સરપંચ એને પાકી રસોઈ એને દેવાની. એક તગારું માટી નાખવાથી ખાડો પુરાય એવડો ખાડો પડ્યો હોય ને તો કોઈ એક તગારું માટી નાખે નહીં, સરપંચને ગાળું દીધા રાખે, આ મારો રોયો કાંઈ કરતો નથી, કોઈ આવકનું સાધન નહીં. અને આ સીસીટીવી કેમેરા તો હવે હવે હમણાં આવ્યા, બાકી આપણી જૂની સિસ્ટમના સીસીટીવી કેમેરા ગામના પાદરમાં સાત આઠ બેઠા જ હોય, ગામો ગામ તમને આમાં મળે. એને હું કહો છો એ આપું, પા સીસીટીવી કેમેરા છે, એનું કામ હું તો ગામમાં સરનામા વગરના જેટલા મહેમાન આવે ને એને સરપંચની ડેલી દેખાડે, ઓલી ડેલી સરપંચની ન્યા વ્યા જાઓ. પછી ડીડીટી વાળા આવે, જમાદાર આવે, ડીએસપી આવે, કલેક્ટર આવે. અમારી બાજુ તો ગિરનારની જાત્રાએ જતા નાગા બાવાએ આવે, એ ક્યાંક બાજુમાં ગામના પાદરમાં ઉતારો કરે ને સરપંચને સમાચાર મોકલે, બચ્ચા પક્કી રસોઈ તેરે સે લેંગે હમ. એ સરપંચ એને પાકી રસોઈ એને દેવાની. આવકના નામનું સાધન નહીં. આ જૂની પેઢીના લોકો બેઠા છે ને એને ખબર હશે કે જો બે ત્રણ વખત કોઈક સરપંચ રહી ગયો હોય ને તો બે ત્રણ વીઘા ઓછી કરી હોય. આ હતી આપણી વ્યવસ્થાઓ. અમારે કેસી પટેલ સાહેબે યાદ કરાવ્યું, હું એક વખત ધ્વજવંદનના કાર્યક્રમમાં એક ગામમાં જઈ છેડ્યો, ધારાસભ્ય હતો. એ કેદુના કહેતા સાહેબ અમારા ગામમાં એ ક્યારેક આવો કાર્યક્રમમાં. હું જઈ સીડ્યો, દસ પંદર મિનિટ વહેલો ગયો, પંચાયત ઓફિસમાં મને બેહાડ્યો. સરપંચે આવીને પટાવાળાને ઓફર કરી. ગામડામાં શું હોય બીજું, છોકરાઓ આવે નિશાળના, ધ્વજ ફરકાવે, એક બે ગીત ગાય અને પતાહા ખવડાવે છોકરાઓને, વેચી દે, એટલે પંદરમી ઓગસ્ટનો કાર્યક્રમ પૂરો થાય. સરપંચે પટાવાળાને કીધું કે પતાહા લઈ આય. પટાવાળો પતાહા લેવાઈ ગયો. સાત આઠ મિનિટમાં પાછો આવ્યો ખાલી ઠેલી લે. હવે ઈન સરપંચ બે બહાર મળીને વાત કરી લે તો તો કાંઈ વાંધો નહીં, તો મારે અહીંયા તમારો ટાઈમ અટાણ ન બગાડવો પડ્યો. પણ સરપંચે મારી બાજુમાં બેઠા હતા, રોફથી પૂછ્યું, એટલે શું થયું? તો પટાવાળાએ કીધું કે શેઠે ના પાડી, પંચાયતને ખાતે ઉધાર નહીં મળે. પંદરમી ઓગસ્ટના પતાહા પંચાયતના ખાતે નહોતા આપતા. મેં એક પટાવાળાને પૂછ્યું કે તને શું આપે છે? તો કે મને ચાવી આપે પંચાયત ઓફિસ ખોલવાની, રોકડમાં કાંઈ નહીં. આવી રીતે પંચાયતો હાલતી હતી મિત્રો. આઝાદી પછી પહેલી વખત ભારતના અઢી લાખ સરપંચોના ખાતામાં બે લાખ કરોડ રૂપિયા મોકલવાનું કામ નરેન્દ્રભાઈ મોદીએ કર્યું. હું યાદ કરાવું, કોંગ્રેસના વડાપ્રધાન શ્રીમાન રાજીવ ગાંધીજી હતા, એમણે નિવેદન કર્યું હતું વડાપ્રધાન તરીકે કે હું દિલ્હીથી રૂપિયો મોકલું, ગામડામાં પોગતા પોગતા પંદર પૈસા થઈ જાય છે. આ મારો આક્ષેપ નથી, રાજીવ ગાંધીનું પોતાનું નિવેદન છે વડાપ્રધાન તરીકેનું. રૂપિયો પંદર પૈસા થઈ જાય ગામમાં પોગતા પોગતા. હવે તમે ખાલી એટલું વિચારો કે એક રૂપિયાનું કામ આપણે ગામમાં કરવું હોય ને ભારત સરકારનો રૂપિયો તમારા ગામમાં આવે ને પંદર પૈસા થઈ જાય તો એ કામ પૂરું ક્યારે થાય? પંદર હતા પસ લંતર હો, હોટિયું ખાઈને ગોખરેલા ગળિયા, એટલે યાદ છે. સાત વર્ષે થાય એક રૂપિયાનું કામ, ત્યાં તો સરપંચ બદલી ગયા હોય પાંચ વર્ષે, એટલે થાય જ નહીં. આવી સ્થિતિ આ દેશની હતી. તેમ છતાં અને વડાપ્રધાન પોતે જાણતા હોવા છતાં એનો કોઈ ઈલાજ નહોતા કરી શક્યા. હું તો ઘણી વખત હસતા હસતા કોંગ્રેસના આગેવાનોને વિનંતી કરું છું કે તમારા વડાપ્રધાનનો પ્રશ્ન હતો એ અમારા વડાપ્રધાને ઉકેલી નાખ્યો છે, એટલા પૂરતો તો આભાર માનો. આજે દિલ્હીથી નીકળેલો રૂપિયો રૂપિયો આખે આખો પંચાયતના ખાતામાં આવે છે, એને કોઈ અડી ન શકે, એને કોઈની પાસે જવું ના પડે. આ પ્રકારની વ્યવસ્થા ગ્રામ પંચાયતોને તાકાત આપવાનું કામ નરેન્દ્રભાઈ મોદીએ કર્યું છે. હું આ વિસ્તારના તમામ સરપંચોને વિનંતી કરું છું, આપણા ગામડાના રિવાજ છે કે આપણે કોકને ત્યાં જમવા જવાનું વરાનું આમંત્રણ આવે ને તો ઘરે આપણું લિસ્ટ જોઈને જઈએ છીએ કે એણે આપણે ત્યાં શું સાંડલો કર્યો તો જોઈને જાવ છો ને, અને પછી એ પ્રમાણે ત્યાં લખાવવું પડે. એણે એકાવન કર્યા હોય તો આપણે દહ લખાવી ન અવાય. આ વ્યવહાર છે ને. તો આ સરપંચોને આઝાદી પછી અધિકાર અને પૈસા આપવાનું કામ નરેન્દ્રભાઈ મોદીએ કર્યું છે. વ્યવહાર નરેન્દ્રભાઈ મોદીએ ભર્યો છે. ત્રેવીસમી તારીખે વ્યવહાર ભરવાનું ટાણું તમારે છે. હવાઈઓ વ્યવહાર ભરવાનું ચાલુ કરજો એટલે વધતું જાય. આ વાત તમારી વચ્ચે કરવા આવ્યો છું મિત્રો. આજે એક એવા સમયે હું આપની સાથે વાત શેર કરું છું કે નરેન્દ્રભાઈને વડાપ્રધાન બનાવવા માટે ભરતસિંહભાઈને તમે દિલ્હી મોકલો અને એની ચૂંટણીની સભામાં હું ભાષણ કરવા આવું એ સમયે જોધાજીભાઈ જેવા એક કોંગ્રેસના અડીખમ નેતા એ કોંગ્રેસ પાર્ટીને છોડી અને ભાજપમાં આવે. હું પાટણ જિલ્લાના અમારા આગેવાનોને હૃદયપૂર્વકના અભિનંદન આપું છું કે તમે આ શુકન કરાવ્યા. પણ આપ સૌની જાણકારી માટે મારે કહેવું પડે કે હું લગભગ ચાર પાંચ જિલ્લામાં ફોર્મ ભરાવવા માટે ગયો છું, ચાર પાંચ જિલ્લામાં ચૂંટણીઓની સભા માટે ગયો છું. કાલે કચ્છ હતો, ત્યાંથી અહીંયા સવારે બનાસકાંઠામાં હતો અને આજે અહીંયા પાટણમાં આવ્યો છું. આ બધી જ સભાઓમાં કોંગ્રેસના આગેવાનો નાના કે મોટા જોડાણા ન હોય એવી હજી સુધી એકેય સભા નથી ગઈ. ગુજરાત કોંગ્રેસની નેતાગીરીએ આના જવાબ આપવા જોઈએ. અત્યારે હવે દસ દિવસ બાકી છે ત્યારે તમે જોધાજી જેવા આગેવાનને હાચવી નથી શકતા. એનો મતલબ એ થાય છે કે હવે કોંગ્રેસની નેતાગીરી એ દિશા વગરની થઈ ગઈ છે અને એમનામાં હવે કાર્યકર્તાઓને સંભાળવાની શક્તિ નથી, તો રાજ અને દેશની વાત એણે બંધ કરવી જોઈએ. આખા દેશમાં મિત્રો એક વાતાવરણ તૈયાર થઈ ગયું છે કે નરેન્દ્રભાઈ વડાપ્રધાન બને છે, ફરી વખત બને છે. એ વાત આખા દેશમાં ફિટ થઈ ગઈ છે. આપણી પાર્ટીએ નરેન્દ્રભાઈને વડાપ્રધાનના ઉમેદવાર તરીકે સત્તાવાર રીતે એની જાહેરાત પણ કરી છે કે ભાઈ અમારી પાર્ટીની બહુમતી આવશે તો નરેન્દ્રભાઈ અમારા વડાપ્રધાન હશે. હું આવડી મોટી સભામાં એક સામાન્ય સવાલ પૂછવા માંગુ છું કે નરેન્દ્રભાઈ વડાપ્રધાનના ઉમેદવાર છે, બીજો કોઈ તમારા ધ્યાનમાં છે? કોઈ ધૂણીને કહેતું નથી કે મારે થાવું છે વડાપ્રધાન, એકલા જ છે, બાકી કોઈ વડાપ્રધાનની લાઈનમાં છે જ નહીં. બીજી બધી પાર્ટીઓ ચૂંટણી લડે છે પણ વડાપ્રધાન વગરની. લગ્નની જાનમાં ગાડા જોડ્યા છે, બસું જોડી છે, પણ વરરાજાની ગાડી નથી. વરરાજાની ગાડી વાળી એક જ જાન છે ભારતીય જનતા પાર્ટીની, એમાં નરેન્દ્ર મોદી બેઠા. બાકી બધી જાનમાં ખાલી લક્ઝરી છે, ઓલી ફૂલ વાળી ગાડી નથી.
વરરાજાની ગાડી હોય ને નોખી હોય એમ, એમાં ફૂલ શણગારેલા હોય, એક પાંદડું દોરેલું હોય, એમાં તીર માર્યું હોય. હા યાર રણછોડભાઈ, તમારા વખતમાં જોધાજીના વખતમાં આવું નહોતું. ગાડામાં બેહારીને લઈ જતા, ટ્રેક્ટરમાં નાખીને લઈ જતા. હવે આવી સગવડતા થઈ છે. પણ આખા દેશમાં કોઈ પાર્ટી મગનું નામ મરી નથી પાડતી. મોદીને કાઢો તો બેહાડવો કોને, ઈ કોને, એનું નામ નમૂદ નથી. હાથમ આઠમના જુગારની જેમ બિલન રમે છે. એટલે બહુ દાંત કાઢે છે, અનુભવ છે. બંધ રમે છે, બંધ. અંદરથી ભલે દુગી નીકળે, ખોલામણ કોઈ નહીં દે. નેતા નથી, નિયત નથી, કોઈ એજન્ડા નથી. ને એજન્ડા શું છે એની ઉપર હું છેલ્લે આવીશ ત્યારે તમને કહીશ કે કોંગ્રેસ પાર્ટી કયો એજન્ડા લઈ અને આપની વચ્ચે મત માગવા માટે આવી છે, એને ઓળખાણ કરાવવા માટે તમને કહીશ. ને હું આ જોધાજીને અભિનંદન આપું છું. જોધાજી, તમે એવા સમયે કોંગ્રેસને છોડી છે જ્યારે કોંગ્રેસે આ દેશના સ્વમાનને વેચવા માટેનો પ્રયાસ કર્યો. નરેન્દ્રભાઈ વડાપ્રધાન બન્યા. મિત્રો, આ દેશની રાજનીતિમાં, આપણા દેશના વહીવટમાં પાયાના ફેરફારો કરવાનું શરૂ કર્યું. આ વિશાળ સંખ્યામાં ઉભેલા આપ સૌ નાગરિકોમાં સરપંચો ઘણા બેઠા છે. સરપંચો હોય જરાક હાથ ઊંચો કરજો જી. ખમા જીવતા રાખે માતાજી, હાજા નરવા રાખે. સરપંચોનું ધ્યાન રાખવું પડે, એ ગામ ધણી કહેવાય છે. હવે આ સરપંચોને હમણાં એક સભામાં મેં પૂછ્યું હતું, નજીક એક સરપંચ બેઠા હતા કે કેટલા રૂપિયા તમને ભારત સરકાર તરફથી મળ્યા? સાહેબ મને જણાવતા પાટણની સભામાં અમારા જૂના પંચાયત મંત્રી બેઠા છે એટલે યાદ આવે છે, એમણે એમ કહ્યું કે પચાસ લાખ રૂપિયા મારા ગામમાં ભારત સરકાર તરફથી આવ્યા. પચાસ લાખ રૂપિયા એક ગામની પંચાયતને ભારત સરકાર આપે અને એ સીધા એના ખાતામાં આપે, વચ્ચે એને કોઈની પાસે હાથ લાંબો કરવા જવાની જરૂર ન પડે. આ પંચાયતોને તમે પચાસ વર્ષ સુધી કોંગ્રેસના રાજમાં રાખી કેવી રીતે? સરપંચ એટલે આપણી લોકશાહીની પહેલી ઈંટ કહેવાય, ત્યાંથી આપણી લોકશાહી શરૂ થાય. હું તો દાવા સાથે કહું છું સાહેબ કે સંસદની ચૂંટણી કરતા સરપંચની ચૂંટણી અઘરી હોય છે. દોરા ઉપર દોરો મુકાતો હોય.
એક ઘરમાંથી મતના ભાગ પડતા હોય, એમાંથી સરપંચ થવું પડે. હવે એ સરપંચોને કોઈ અધિકાર જ નહીં. એક ટ્રેક્ટર રેતી નખવી હોય તો સરપંચ પાસે કાંઈ ન હોય. પચીસ ત્રીસ વર્ષ તો આઝાદી પછી સરપંચો પાસે તલાટીઓએ પોટલા ઉપડાવ્યા. તલાટી ઓફિસે જાય, સરપંચને હારે લઈ જાય, દફતર સરપંચ ઉપાડે. અમે હોંગાઈમાં ધારાસભ્ય નેવુંમાં એકાણુંમાં થયેલા ત્યારે સરપંચો મળવા આવે તો આપણે પૂછી કે હું સરપંચ આ બધી આટલી બધી હું વિધિ લઈને આવ્યા? તો કે અમારું રેકર્ડ છે. મેં કીધું તું લઈને હું ફરસ? રેકર્ડ છે તલાટી ની હાટું રેખા હે. ત્રીસ વર્ષ તો રેકર્ડ ઉપડાયું. ગામમાં આવકનું એક પૈસાનું સાધન નહીં છે.